આપણે ઇસ્લામનો પ્રભાવ મુમનો ઉપર જોયો, આપણે એની ચર્ચા કરી, પણ આજની તારીખમાં જે પાટીદારો છે એના ઉપર ઇસ્લામનો કોઈ પ્રભાવ જોવા મળે?
હા, આજે પણ પાટીદારો ઉપર ઇસ્લામનો પ્રભાવ હોવાના ઘણા બધા ફિરક્કાઓમાં જોવા મળે છે. એક તો કચ્છના પાટીદારોમાં પિરાણાનો પ્રભાવ છે. કચ્છના પટેલોમાં સનાતની અને પિરાણા પંથી એવા બે ભાગ છે અને બેનો ઝઘડો પણ બહુ લાંબા સમયથી ચાલે છે. જોકે હવે થોડું પરિવર્તન આવ્યું છે. ઇમામ શાહના જે વારસદારો છે પિરાણામાં અમદાવાદમાં, એના ગાદીપતિ પટેલ જ હોય છે, એટલે એક મોટો ફાયદો એ થયો. પિરાણામાં જે દરગાહ છે તો એના ગાદીપતિ પાટીદાર હોવાના કારણે મને લાગે અત્યારે પ્રભાત કાકા કે કોઈ કરીને કોઈ છે, અને મોટે ભાગે કચ્છના જ હોય છે, કચ્છી પટેલ જ હોય છે. ત્યાં સાહેબ ઇસ્લામનો પ્રભાવ બહુ મોટો છે અને એના માટેના તો કેટલાય પુસ્તકો છે. ઉમિયા માતા વિશે જે એમને નામો આપ્યા છે, હું આ એપિસોડમાં કહું તો પણ લોકો ભડકે, માટે હું આપતો નથી. એવા નામો પણ એના માટે પાટીદારો આપે છે. એની પણ રોચક કથાઓ એમનામાં કહેવાય છે. પણ એક નાનજી વીરજી મિસ્ત્રી, મિસ્ત્રી એ એમને એન્જિનિયરિંગનું કામ કરતા એટલે મિસ્ત્રી લગતા, પણ છે પટેલ. એમણે એક સુધારાવાદી ચળવળ ચલાવેલી વર્ષો પહેલાં અને એના કારણે આ મોટા પ્રભાવમાં આ પાટીદારો ના આવ્યા અને ત્યાં ધીરે ધીરે અટકતો ગયો, બ્રેક આવતી ગઈ ઇસ્લામના પ્રભાવની. આજે પણ એમનો ઝઘડો બહુ મોટા પાયે ચાલે છે. ત્યાં દીકરી નાખતા નથી એવા પણ કિસ્સાઓ છે. સનાતની અને આ પિરાણા પંથી પાટીદારોમાં દીકરી વ્યવહાર પણ ક્યાંક એવા જનૂની હોવાના કારણે, જે મમતવાળા પટેલો હોવાના કારણે એમાં અટકાવ આવ્યો છે. પણ હું માનું છું કે છેલ્લા 2-5 વર્ષમાં અને છેલ્લા એકાદ વર્ષમાં એના ઉપર ઘણો અંકુશ આવતો જાય છે અને ત્યાં પિરાણાની અંદર પણ મોટા પાયે બુલડોઝરથી ફેરફારો કરી દીધા, એ પણ એક નોંધપાત્ર. છાપાઓમાં તમે જોયું જ હશે, આ બધું વાંચ્યું જ હશે, એટલે ફરી એ વાતને બધી દોહરાવતો નથી. તો એ બધું નેસ્ત નાબૂદ કરવાનું કામ, એનો કબજો લેવાનું કામ પણ થઈ ગયું છે. તો આમ એક કચ્છનું મોટું ગ્રુપ પાટીદારોનું, જે પિરાણાઈ તરીકે, પિરાણા પંથી તરીકે ઓળખાતું, એમાં થોડીક બ્રેક વાગી છે. એના યુવાનોમાં પણ થોડીક જાગૃતિ આવી છે, એટલે એ ભાગમાં થોડોક અટકાવ આવ્યો છે. હવે રહી બીજા એક ગ્રુપની વાત. વિજાપુર તાલુકાના ફલુ, ફુદેડા, રામપુરા, કોટ જેવા ગામોમાં સાહેબ રામ કબીર પંથના પટેલો છે. રામ કબીર, એમના ઘરમાં ધાર્મિક ફોટાઓ નથી, હિન્દુ દેવી દેવતાઓના ફોટા જ નથી પટેલો હોવા છતાં. એ મંદિરોને વર્ષાસન આપતા નથી. રામ કબીર પંથમાં માનવાવાળા પટેલ. જ્યોતિરથ ગયો ત્યારે પણ આનાકાની થયેલી એ જ્યોતિરથને આવવા દેવા માટેની, પણ અંતે સહજતાથી બધું પાર પડી ગયેલું. અને મેં પાછી જોગાનુજોગ વિજાપુર કોલેજના આચાર્ય પદે નોકરી કરી, એટલે વિજાપુર તાલુકાના માંથી આવતી આ બધી દીકરીઓ સાથે સંવાદ થયો, ગામોમાં જવાનું થયું, કેટલાક ગામોમાં એનએસએસની શિબિરો કરવાનું થયું. ત્યારે મારા ખ્યાલ ઉપર આવ્યું કે ભાઈ આ રામ કબીરવાળા તો પોતે અવસાન પછી દાટે છે, દાટવાની એક પ્રથા આજે પણ ત્યાં છે. કેટલાક મારા રામ કબીરમાં માનનારા મિત્રોના પરિવારમાં અવસાન થયું ત્યારે જવાનું થયું, ત્યાં સાહેબ મૌલવી આવીને કુરાન વાત કલમા પડતા પણ મેં જોયા, પ્રત્યક્ષ જોયા, એટલે એનું કોઈ પ્રમાણની હવે જરૂર નથી. તો સાહેબ આટલી મોટી ઇસ્લામની અસર, ઘરમાં હિન્દુ દેવી દેવતાના ફોટા નહીં રાખવા, દેવી દેવતાઓના મંદિરમાં નહીં જવું, પાટીદારો વર્ષાસન ના આપે, કોઈ એના ઉઘરાણામાં ભાગ ના લે, પણ નોરતામાં ગાય નહીં, પણ ઘેર તુલસી ક્યારો અચૂક રાખે. આ રામ કબીર પંથમાં માનવાવાળા પાટીદારો ઘેર તુલસી ક્યારો રાખે અને એક દિવસે તુલસી ક્યારે ભજન ગાય અને ત્યાં ગરબા પણ ગાય. આવું પણ ધ્યાન ઉપર આવ્યું. એક રામ કબીરવાળા ગામમાં જ્યારે સાહેબ અમે એનએસએસની કેમ્પ કર્યો ત્યારે બધા અમારા એનએસએસ પ્રોગ્રામ ઓફિસરને પ્રોફેસરોએ કહ્યું કે સાહેબ આ લોકો આ રીતે માને. મેં કહું આપણે સરસ્વતી માતાની મૂર્તિ તો ભેટ આપો કે ભાઈ જેટલા રામ કબીરમાં માનતા ના હોય એ વિદ્યાર્થીઓ તો ભાઈ સરસ્વતીના પા તો પ્રતીક તરીકે આપીએ છીએ. તો શિક્ષકોની પણ લાચારી, સાહેબ અમને ના આપો તો સારું. તો આખરે સમજાવટથી આપી અમે કે ભાઈ એક આ પ્રથામાં થોડીક બ્રેક આવે એવો જ અમારો ઉદ્દેશ. અમારો કોઈ તમે બદલાઈ જાઓ રાતોરાત એવો છે નહીં.
અને મારો કોઈ એવો ઉદ્દેશ પણ હતો નહીં એ વખતે, એ નથી કે આજે પણ નથી. પણ બીજા જે માનતા હોય એ પ્રતિકને સરસ્વતીનું પછી આપ્યું ને મૂર્તિ એમને શિક્ષકોએ સ્વીકારી. પરાણે બિચારો અંદરથી એમનો ભાવ પણ નહોતો. પણ સાહેબ, આટલી બધી અસરો ઇસ્લામની પાટીદારોમાં છે. લોકો આ દેશ આઝાદ થયા આટલા બધા વર્ષો થયા, તો એવું કહેવાય છે કે એક સમયે એ લોકો બે નિકાહની શાદી કરતા અને બે ફેરા પાડતા. આવું પણ ધ્યાન ઉપર આવ્યું છે. એમના કોઈક મેગેઝિનમાં પણ આવી નોંધ પણ લખાયેલી છે. તો આટલા બધા ફેરફારો હવે તો જો કે બધા ઘણા બધા જાગૃત થઈ ગયા છે અને એમાંથી એ યુવાનો પણ ધીરે ધીરે બહાર આવતા જાય અને એ પાછા માને છે અહીંયા પદ્મનાભના મંદિરને. પાટણમાં પદ્મનાભજીનું મંદિર છે અને એના પૂજારી પાછા ગાયત્રીના ઉપાસક છે. એટલે જોગાનું જોગ બધું મળ્યું એટલે એમાં થોડી હળવાશ આવી છે કે પોતાને દુકાનમાં ઉમિયા માતાનો ફોટો ના રાખે, રાખે કોનો? રામ કબીરનો, કબીર સાહેબનો ફોટો રાખે, બસ કબીર સાહેબ, અને એની પૂજા કરે. તો આવા પણ પ્રભાવ નીચે છે પાટીદારો. આ સિવાય પણ ઘણા બધા પ્રભાવો પાટીદારોમાં છે. કુરાન આવીને મૌલવી સાહેબને બોલાવવા પડે સાત બારમાના દિવસે. મારા ગામમાં રબારીઓમાં પણ આવું હતું, ઉઠમણું કરે, કુરાન વાંચે મૌલવી સાહેબ આવીને. હવે બીજા એક ઉદા પટેલો છે વલસાડ આજુબાજુ, એમાં પણ ઇસ્લામનો પ્રભાવ છે. ચરોતરના પટેલોએ પણ સાહેબ ઇસ્લામ કબૂલ કર્યું એ વોરા થયા એવું. અને એ તો પાછા જ્યોતિષમય માને ને એ બધું એમનો પાછો ફિરક કોઈ અલગ છે. એ વોરાઓ અને આ વોરાઓમાં પાછી આપલે એ નથી, એમાં કણબીમાંથી વોરા થયા છે ચરોતર આજુબાજુમાં. તો આમ સાહેબ ઇસ્લામના સંતો દ્વારા થયેલો માં, અને બીજું એક ઇસ્લામનો પ્રભાવ એક ઊંઝામાં, એના કારણે તો પટેલો એક હેમાળા પટેલની દીકરી ગંગાને ઉપાડી ગયા એવી એક ઘટના કહેવાય છે, પણ એ વૈવંચા બારોટોના ચોપડે ચૂપ છે, એમાં કોઈ એના પ્રમાણો મળતા નથી. પણ એક કુલમી કુલભૂષણ નામની એક ચોપડી મને ઉજ્જૈનના રામગઢીમાંથી મળેલી. ઉજ્જૈન રામગઢી એટલે ત્યાં રામજી મંદિર છે અને ભાઈ પટેલો એનો વહીવટ કરે છે, એના મહંત કોઈ એ સબ પટેલોના ઉત્કર્ષ માટે બધું એ વખતે કુલમી કુલભૂષણ પટેલોએ કેવા નિયમો પાળવા એનું એક પુસ્તક કરેલું, બસ 150-200 વર્ષ પહેલાંનું સાહેબ એ હાથમાં આવેલું. મેં જોયું કે ભાઈ આ પાટીદારોના કારણે નાયકો વટલાયા છે, નાયકોને આપવા માટે પટેલો તૈયાર થાય એના માટે જો પટેલો ના આપે તો એમને આટલો દંડ કરવો, એવી વિગતો ત્યાંથી મને મળેલી. એ બધું મેં જોઈ અને એમાં ઘટના લખેલી જુદી હતી કે ભાઈ પાટીદારોને વટલાવવા માટે અલાઉદ્દીન ખિલજીનું સૈન્ય જે આવતું હતું એને અટકાવવા માટે એમાં કોઈ ગંગાનો કે એવો કોઈ ઉલ્લેખ નથી.
કે હેમાળા પટેલનો, હેમાળા પટેલ તો એક જ થયા, એ મેનલ દેના પિતા, એના સિવાય કોઈ બારોટોના ચોપડામાં વિગતો મળતી નથી. અને 13મી સદીમાં કોઈ હેમાળા પટેલ આવા પરાક્રમી થયા એની વિગત પણ મળતી નથી. પણ આવા અલ્લાઉદ્દીન ખિલજીના પ્રભાવમાં આવીને પણ ઇસ્લામ કબૂલ કર્યો હોય એવા પણ કિસ્સાઓ છે. મુસલમાની પાટીદાર વૈવંચાના ચોપડાઓમાં મેં પાટીદારનું વૃક્ષ જોતા મુસલમાની સ્વીકારી એવું વાંચ્યું, ત્યારે ખબર પડી કે ભાઈ વચ્ચે વચ્ચે પણ કેટલાક કોઈ કારણોસર પાટીદારોએ મુસલમાની સ્વીકારી, એટલે હિન્દુ પાટીદારમાંથી મુસ્લિમ થઈ ગયા. આવી ઘટનાઓ અનેક ઠેકાણે વાંચવામાં આવી છે. તો આમ સાહેબ, આ જે વહીવંચા બારાવટોના ચોપડાઓની વિગતો જોતા કેટલાક ચોપડાઓમાં પાટીદારોએ લખેલા ભલામણો પત્રોને વાંચતા જે નાયકો વટલાયા, મધ્યપ્રદેશના કેટલાય નાયકો સાહેબ ઊંઝા ઉમિયા માતા સંસ્થાનમાં આવેલા કે અમને લખી આપો તમે કે અમે શુદ્ધ બ્રાહ્મણો છીએ. ભાઈ અમે તો કઈ રીતે લખી આપીએ? ઉમિયા માતા સંસ્થાનના હોદ્દેદારોએ મારો સંપર્ક કર્યો, અમે બધી ચર્ચા વિચારણા કરી. એક વર્ષના અંતે અમે એમને લખી આપ્યું કે ભાઈ આ લોકોએ અમારા કારણે વટલાયેલા અને નાયકો મૂળ ઔદિચ્ય બ્રાહ્મણો છે એવું અમે લખીને આપેલું કે અમારે રિઝર્વેશનમાં રહેવું નથી, અમારે તો ઓપનમાં રહેવું છે. ઓપનમાં રહેવાનું કારણ એ હતું એમનું કે અમને પાટીદારો સ્વીકારે અને અમારી અજમાન વૃત્તિ ચાલે, અમને બક્ષી પંચમાં ના લાભ લેવા નથી, એ લાભ લેતા હશે પેલા બ્રાહ્મણો અમને સ્વીકારતા નથી. પછી અમે દાખલો આપેલો, એ દાખલાની નકલ પણ મારી પાસે છે જે લખીને આપેલો એ. તો આમ પાટીદારોમાં ઇસ્લામનો પ્રભાવ, આવા બધા પાટીદારોને ઇસ્લામના પ્રભાવમાં આવતા અટકાવવા માટે નાયકોને વટલાવવું પડ્યું, એની એક ઘટના સિલસિલાબંધ મળે છે. એની કથા અહીંયા હું અત્યારે કહેતો નથી. વિક્રમ સંવત 1356માં બનેલી આ ઘટનાઓ છે. તો આમ ઇસ્લામનો પ્રભાવ પાટીદારો ઉપર, સમાજ ઉપર બહુ મોટો હતો મધ્યકાળમાં. એમાં 12મી 13મી સદીમાં તો પ્રભાવમાં લાવી અને વટલાયા અને ક્યાંક સાહેબ તલવારથી પણ વટલા એવું પણ હશે. પણ એવા કિસ્સાઓ, તલવારથી વટલાયેલા કિસ્સાઓ બહુ ધ્યાન ઉપર આવ્યા નથી, પણ પ્રભાવમાં લાવીને વટલાવેલા કિસ્સા ઘણા આવ્યા છે ધ્યાન ઉપર.
આજે આપણે જ્યારે ઊંઝાની સમીપ બેઠા છીએ અને પાટીદારોના ઇતિહાસની વાત કરીએ છીએ, તો એ શહેરનો ઇતિહાસ શું છે એ જાણવો બહુ જરૂરી છે. તો એના વિશે થોડી દ્રષ્ટિ આપો.
જ્યાં ઊંઝા આમ તો અરબી ભાષાનો શબ્દ ઉજ ઉપરથી ઊંઝા. મારું ગામ મક્તુપુર, એની બાજુમાં 3 કિલોમીટર મક્તુ, એ પણ પાઠશાળા, પવિત્ર સ્થળ. મક્તુનો અર્થ અરબી ભાષામાં એ થાય છે. એટલે આ બે ગામ નામો તો ઇસ્લામના પ્રભાવથી આવે. અમારા ગામમાંથી એક શિલાલેખ મળ્યો, મહિરપુર જૈન વણિક મંદિર, સૂર્યની પ્રતિમા પણ મળી, હવાડા ઉપર હતી. અત્યારે તો કોઈએ તોડી નાખી. મેં બહુ જ એના ફોટા છે બધા, પણ હવાડાનો નાશ કર્યો, એની સાથે સૂર્યની 7 ઘોડા ઉપરની સવારીવાળી પ્રતિમા હતી. તો આ બે ગામ નામો ઇસ્લામના પ્રભાવવાળા. બાજુમાં ઉનાવામાં ઇસ્લામના મોટો ભાગે ઇસ્લામને પાળનારા લોકોની સંખ્યા પણ વધારે. ભખરમાં પણ મુસ્લિમોની સંખ્યા વધારે. તમે જુઓ આ બાજુ ઊંઝાની ચારે બાજુનો બેકગ્રાઉન્ડ. ઊંઝા એક બહુ પ્રાચીન નગર છે સાહેબ. આ ઉદ્દીચ્ય ગ્રામ તરીકે ઊંઝાની ઓળખ હતી એક કાળે. અને વડનગરના અર્જુનબારી શિલાલેખમાં એક શિલાલેખ છે, એમાં સ્પષ્ટ લખ્યું છે, ઉદ્દીચ્ય ગ્રામના શ્વેત સત્ર ધારણ કરનારાઓ, ક્ષેત્ર ધારણ કરનાર નૃપના શિરચ્છેદ થયેલાના વંશજો. એટલે એ પાટીદારો માટે વપરાયેલું હોય એવું એ આખો શ્લોક જોતા મારા ધ્યાન ઉપર આવેલું વર્ષો પહેલા. ઉદ્દીચ્ય ગ્રામના હણાયેલા શિરચ્છેદ થયેલા નૃપના તજાયેલા શ્વેત સત્રો, એ સફેદ ફાળિયા પહેરતા પાટીદારો, આ બધા ઉલ્લેખો જોયા ત્યારે મારા ખ્યાલ ભાઈ આ ઉદ્દીચ્ય ગ્રામ તરીકે આ નગરનો ઉલ્લેખ, એના રાજાઓના ઉલ્લેખ તો વૈવંચા ચોચોના ચોપડે જોયા, શિલાલેખમાં પણ જોવામાં આવ્યું. અર્જુન આજે પણ એ શિલાલેખ છે. સરકારે એને લોખંડની જાળીથી પુરાતત્વ ખાતાએ અર્જુનબારી ગેટ ઉપરના શિલાલેખને સાચવ્યું છે. એમાં ખાસ કરીને લગભગ 7મા 8મા નંબરે સિદ્ધરાજની ઉત્પત્તિ વિષય એક શ્લોક છે. સિદ્ધરાજની ઉત્પત્તિ આ કારણે થઈ અને વચ્ચેથી કોકે તોડી નાખ્યું છે. તોડતા તોડતા અહીંયા સુધી તોડ્યો તો આમ ઊભો તૂટે, પણ અહીંથી તોડવાનું શરૂ કર્યું, પછી તોડતા તોડતા આટલે આવીને અટકી ગયા. એટલે ઈરાદાપૂર્વક કોઈએ કરેલું કૃત્ય છે. એ સિદ્ધરાજની ઉત્પત્તિ વિશે એક વાત આપણે જ્યારે કોઈક દિવસ કરીશું તો એની પણ વાત એમાં વણી લઈશું. પણ એ એક ઉદ્દીચ્ય ગ્રામ તરીકેનો ઉલ્લેખ. બીજું, પાલીતાણામાં સાહેબ ઊંઝાના જૈન વણિયાએ જે દાન આપ્યું એમાં ઉચ્ચાપુર નરે, ઉચ્ચાપુરના વણિક એવો ઉલ્લેખ છે. એ ઉચ્ચાપુર એ આજનું ઊંઝા છે. એ ઉપરાંત સાહેબ તમારે આ બધું જોવું હોય વિગતે તો ઊંઝામાં એક પ્રાચીન કુંથુનાથનું જૈન દેરાસર છે. એની પ્રતિમાઓ સાહેબ 2000 વર્ષ જૂની, 2500 વર્ષ જૂની.
1100 વર્ષ જૂની કેટલીય પ્રાચીન પ્રતિમાઓ કુંથુનાથના જૈન દેરાસરમાં છે. એ દેરાસરમાં પણ ક્યાંક ઉલ્લેખો ઉચ્ચાપુરના આવે છે. એટલે આ નગરનું નામ ઉચ્ચાપુર હતું. આજે સાહેબ જે મોલ્લોતોનો મોટો માઢ છે એને ઊંચા ઘર તરીકે જ લોકો ઓળખે છે. મોલ્લોતોનો મોટો માઢ કે જે પ્રાચીન ઉમિયા માતાની પ્રતિમાને સંતાડી હતી કોઈ ગોખમાં, તો એને ઊંચા ઘર તરીકે ઓળખવા છે ઊંચો. અને તમે ઊંઝામાં એક ખપેડીની પાણીની ટાંકી છે. એક મારા મિત્ર હતા, પ્રોફેસર, દિવંગત છે અત્યારે, એ મને લઈ ગયેલા ઉપર, દવે સાહેબ, મારા સાહેબ જ હતા આમ તો, એમના હાથ નીચે હું ભણેલો હોય, કે જો આ આટલું બધું મોટું ઊંઝાનગર આટલું ઊંચું છે, ત્યારે મને ખ્યાલ આવ્યો કે એમણે મને ચડાયેલો, એ પણ ચડેલા કે ભાઈ જો આટલું આ ઊંઝાનગર ઊંચું, અસાધારણ ઊંચાઈ ઉપર ઊંઝાનગર સાહેબ, તો ઉપર દૂરથી જુઓ તો ખબર પડે. એટલે આ ઊંચાપુર કદાચ એ કારણે છે કે અસાધારણ ઊંચાઈ ઉપર છે માટે, અને ઉદ્દીચ્ય ગ્રામ શબ્દ આના માટે વપરાયેલો છે. તો ત્યારથી શરૂ કરી અને આ દિન સુધી આવતા ઊંઝાનો ઇતિહાસ એટલે ઉથલ પાથલોનો ઇતિહાસ, તોફાનોનો ઇતિહાસ, પાટીદારોના સંઘર્ષનો ઇતિહાસ, કેટલાય રાજાઓની ચઢાઈઓનો ઇતિહાસ. કેટલા રાજાઓની તમને લિસ્ટ આપું, કેટલા રાજાઓ ઊંઝાનગર ઉપર ચઢાઈ કરી, એનો પ્રતિકાર પાટીદારોએ કર્યો. કોટ કિલ્લા ક્યારે કયા રાજાએ બનાવ્યા. એ ઊંઝાનગર એટલે મહાયજ્ઞોના હોમ હવનોનો ઇતિહાસ. કેટલાય રાજાઓએ સમયે સમયે અહીંયા મહાયજ્ઞો કર્યા, એની સિલસિલાબંધ વિગતો ઊંઝાનગરમાં આપણને મળે છે. તો મેં તમને એક તો કહ્યું ભાઈ કૃતપાલ રાજાની વાત અગાઉ પણ મેં કરી. એ કૃતપાલ રાજા એ તમે જો ઊંઝાનગર સાથે વ્રજપાલ એ 212માં સ્થાપ્યા એવી એક આરતી ગવાય છે, પણ બારોટના ચોપડામાં તો કૃતપાલ લખેલું છે, પણ કોઈ વાચકે વાંચતા આવડ્યું નહીં એટલે વ્રજપાલ વાંચી દીધું હશે અને બિહારના માધાવતીના રાજા તરીકે સ્થાપી દીધા. એટલે પછી ચાલ્યું, કોઈએ તપાસ જ ના કરી કે ભાઈ આ વ્રજપાલ છે કે કૃતપાલ છે, શું છે. અને પછી તો ચાલ્યું. એટલે આજે પણ વ્રજપાલના નામે જ બધું ચાલે છે, પણ વાસ્તવમાં એ કૃતપાલ રાજા છે. એ રાજા વસની ચડી આવ્યો એટલે એની ફોજ ઉપર 7 વાઘને પકડી લાઈન સાહેબ છોડ્યા, 13 સૈનિકોને ફાડી કાઢ્યા. એ ઘટના, એના પછીના યુદ્ધના વર્ણનો, એના પછી ઊંઝાની અંદર થયેલા રામદત્ત રાજા, રામદત્તે બનાવેલા કોટ કિલ્લા, એ કિલ્લાની ઊંઝાની આજુબાજુ ચારે બાજુ આજે પણ ખાઈ છે, 250 ફૂટ પહોળી. એમાં તો રોડ થઈ ગયો અત્યારે, પહેલાં તો બહુ ઊંડી હતી પૂરાથી પૂરા. અને દુધલી તળાવમાંથી પાણી છોડે એટલે ચારે બાજુ ઊંઝાનગરની પાણી થઈ જાય. કુદરતી સાહેબ, એની અંદર કોઈ આવી ના શકે. અને અંદર કિલ્લો, કિલ્લાના અવશેષો પણ હતા. આજે પણ ઊંઝામાં દરવાજા છે, કયો દરવાજો ક્યારે એનો રિનોવેટ થયો એના પણ વિગતો, કઈ કઈ પોળો ક્યારે બની એની પણ વિગતો આપણને મળે છે.
તો આમ રામદત્તે બનાવેલો કિલ્લો, એ કિલ્લો આજે પણ એના અવશેષો તો થોડા થોડા ક્યાંક ક્યાંક સમયે સમયે છે. એના પછી સાહેબ અવનીપત રાજાએ કરેલા આ મોટા યજ્ઞની પેલા સોના ચાંદીના 5.5 હાથ ઊંડો સોના રૂપાના પતરાથી મઢી દીધેલો કૂવો કરી અને એની અંદર તાંબા પિત્તળના ઊના દેગડાથી ઘી રેડતા, તાંબાની કાનસથી સાહેબ આઠે પહોર યજ્ઞકુંડમાં ઘી હોમાય એવી વ્યવસ્થા, 750 ગાડા હોમ હવનમાં રોકાય એવી વ્યવસ્થા કરેલી અને 1300 બ્રાહ્મણોને વરુણીમાં બેસાડેલા અને 1800 બ્રાહ્મણો સાહેબ યજ્ઞના કાર્યમાં જોડેલા. તો આવા બધા વર્ણનો ઊંઝા નગર સાથેના ભવ્યાતિ ભવ્ય પણ મળે છે. યુદ્ધ કરવાના એ વર્ણનો મળે છે. અલીબેર નામનો મુસ્લિમ મોગલ ચડી આવ્યો અને ઊંઝાનગરનો કોટ ભાગ્યો, ભાગ્યો રે ઊંઝાનો કોટ, કોટ ઉપર કુંચી થઈ તલવારો ઊંચી, આવા જોડાખડા પણ મળે છે. ઊંઝાનગર સાથે જોડાયેલી લોકગીતો પણ મળે છે, રાસડાઓ પણ મળે છે. ઊંઝાનગર સાથે જોડાયેલી મેણલદેની આખી કથા મળે છે. મેણલનો નાય નામે એક આખી કથા મળે. એ કથાઓ તમે જુઓ, આ બધી ઘટનાઓ, પાટણના રાજા પરણવા આવે એની વિગતો મળે છે. એ વખતના દ્રશ્યો, પાટીદારોને જ્ઞાતિ બહાર મૂકવાની વાત ઊંઝાનગરમાં અને બીજાઓને સામેલ કરવાની વાત. ત્યારબાદ સાહેબ વનરાજે જ્યારે ઊંઝામાં ગાદી સંભાળી ત્યારે ઊંઝાનગરની અંદર સાહેબ રાણા પતરામલને એક પટ્ટો આપ્યો ઊંઝાનગરનો અને રાણાઓને પ્રસ્થાપિત કર્યા. તો આ પતરામલના વંશજો સાહેબ એટલો અનરત કરવા માંડ્યો, એના સિલસિલાબંધ વર્ણનો આપેલા છે. કઈ એ દીકરીઓના નામ સાથેની વિગતો આપણને મળે. અને પાટીદારોએ પછી જઈને ફરિયાદ આ પતરામલને કાઢવા માટે આ રાણાઓના 250 ઘર થયા સાહેબ. સારી વસ્તુ જુએ તો પડાવી લે, કોઈ બેન દીકરી જતી હોય તો પણ એને મુશ્કેલી ઊભી થાય. તો આ બધી વાતો સાહેબ પછી તો સિદ્ધરાજ જયસિંહ પાસે હેમાળા મોલ્લો જાય છે અને ફરિયાદ કરે છે. તો સિદ્ધરાજે એક જાદવ પટાવતને આ કામ સોંપ્યું કે ભાઈ તમે જાઓ હવે ઊંઝામાં અને આ હેમાળા પટેલ અને એમની સાથે બીજા બે સૈયો પટેલ, સૈયો પટેલ તો હેમાળા પટેલના પિતાનું નામ છે, હેમાળા પટેલને બીજા એક મોલ્લો બે ગયેલા, તો આ બે કે એમ કરો. ત્યાંથી જાદવ પટાવતોને સાહેબ સિદ્ધરાજે મોકલી અને રાણાઓની કતલેઆમ કરાવેલી. ત્યારથી દીવો રાણો કરવો એવી એક આ એરિયામાં દીવો ઓલવવા માટે દીવો રાણો કરવો એવો એક રૂઢિપ્રયોગ પ્રસ્થાપિત થઈ ગયેલો. એક આ ઘટના ઊંઝાનગરની ઉથલપાથલોમાં જોવા મળે. પછી આ જાદવ પટાવતો એટલે જાદવોએ પાછો અનરત કરવા માંડ્યું અને એના પછી તો મોહમ્મદ બેગડાને મળી અને સરખેજ જઈ અને ત્યાંથી સરખેજથી જદરાણા મુસલમાનો પાછા અહીંયા આવે છે અને જાદવોની કતલેઆમ કરે છે અને જાદવોને કાઢે છે. અને પછી આ જદરાણા મુસલમાનો ઊંઝામાં આવે એટલે લે બનિયા ગુડ દે, ઠીકરું નાખે અને લે બનિયા ગુડ દે. આવા પરાક્રમી પૂંછી દાખલ થઈ, પૂંછડા વેરો ઊંઝામાં, જેટલા ઘર એટલી પૂંછી આપવી પડે, પહેલાં એણે વહુ આવે, તો આવા બધા જે ટેક્સ લગાયા એની સામે પછી વિરોધ થયો. વિરોધ થતાં સાહેબ જાદવોને પણ આ પાટીદારોએ મોટા માઢની અંદર બોલાવીને કતલેઆમ કરી, એનો પણ એક સિલસિલાબંધ ઇતિહાસ છે. ત્યારબાદ સાહેબ પાટીદારોમાં જે થોભણભા થયા એમને આખું ગામ જમાડી દીધું અને વાણિયાઓએ ફરિયાદ કરી કે ભાઈ આ ટેક્સના પૈસાથી થોભણભાઈએ ગામ જમાડ્યું. એટલે સયાજીરાવ ગાયકવાડે આ થોભણબાને પકડવા માટેનો એક હુકમ છોડ્યો અને થોભણબા ભાઈ નાસી ગયા. એક મોટો ડાલો, થોભણબા નીચા હતા, દુબળા પાતળા હતા એવું વર્ણન મળે છે. અને એક ડાલાની અંદર ઢૂઢા ભરી અને એમને સુવડાવીને ઉપર ઢૂઢા મૂકી અને વણાગલાના ચૌધરીઓ એમના કોઈ મિત્રો હશે એ લઈ ગયા એમને વણાગલા, અને ત્યાંથી પછી સંતાડીને દેણપ સંતાડ્યા. ગાયકવાડનું લશ્કર એમની પાછળ ફરતું, હેદુજી અને એક બીજા કોઈ બે ઠાકોરો એમની સેવામાં સતત રહેતા. આવા બધા વર્ણનો અને એમને બંદૂકા વિમાનમાં સુધારો કર્યો એ જ થોભણબા. અને એ થોભણબાએ આ જમાડી દીધું, પછી એમને પછી કેદ કર્યા, આખરે પકડાયા અને ત્યાંથી ગણિકા મારફતે પછી એમને છોડાયા. એનો પણ એક સિલસિલાબંધ ઇતિહાસ છે. પાટીદારોએ અહીંયા જે વાણિયાઓને માર્યા એટલે પાટીદારોમાંથી 7 પાટીદારોને સાહેબ ગાયકવાડ પકડીને લઈ ગયા અને અહીંયા ફાંસી કુએ એમને ફાંસી આપેલી. આ જદરાણાઓ એનો પણ ઇતિહાસ, જદરાણાઓ વારે વારે ઊંઝાની અંદર આવી લૂંટફાટ કરતા, જ્યારે નાસી ગયા પછી એના પ્રતિકારની ઘટનાઓ, એના આ દિવસે કયા દિવસે જદરાણાઓ એની પણ કડીબદ્ધ વિગતો ઊંઝાના ઇતિહાસમાં સામેલ કરવા જેવી. આનું તો એક પુસ્તક થાય એટલી બધી વિગતો ઊંઝાનગર વિશે મળે છે અને બીજા સારા કામોની પણ વિગતો મળતી હશે. પણ મેં તમને ઊંઝા ઉપર અલાઉદ્દીન ખિલજી ચડી આવ્યો એ સમયનો તમે વિચાર કરો કે ભાઈ એ મૂર્તિઓને સંતાડી દેવી, આખો નગરનો નાશ કરવો. ઊંઝાનગર વિક્રમ સંવત 101માં જે ધરતીકંપ આવ્યો એમાં ઊંઝાનગર નાશ પામ્યું સાહેબ. આ નાશ પામેલું નગર ફરી પાછું બેઠું થયું. એ ઉપરાંત 506માં મને કે 506માં કે વિક્રમ સંવત આ કાઢી નાખું, ફરી ઊંઝાનો નાશ થયો અને નવ ઘરી ઊંઝા વસ્યું. એમાં કયા કયા શાખના પટેલો આવીને ફરી વસ્યા, અસારવાથી વના પટેલના વંશજો આવીને વસ્યા, એવું મારી સ્મૃતિમાં છે. તો આ વારે વારે ઊંઝાનગરનો નાશ થાય, ફરી પુનઃ એને પ્રસ્થાપિત થાય, કેટલીય વાર ઊંઝાનગરની સ્થાપના થયેલી, એના પણ સિલસિલાબંધ ઇતિહાસો મળે છે સાહેબ. ઊંઝા નગર વિશે જો વિગતવાર વાત કરવા બેસો.